એક બ્રાહ્મણ, એક ઠાકુર, એક વાણિયો અને એક નાઈ, આ ચાર એકદમ ભાઈબંધો. જ્યાં બી જાય, સવારથી માંડી અને સાંજ સુધી આ બંને ચારે જણ એક સાથે ફરે. એક વખત ચીકુની વાડીની અંદર ચીકુ ચોરવા માટે આ ચારે જણ ખેતરમાં ગયા. ચીકુ બધા પાડતા હતા અને બેઠા બેઠા સરસ મજાની પાર્ટી કરતા હતા. ત્યાં ખેડૂત જોઈ ગયો, ખેતરનો માલિક. હવે ખેતરનો માલિકને એમ થાય કે આજ આ ચાર જણ છે અને હું એકલો છું તો હું માર ખાઈશ. તો એક લાકડી લઈને એ ચારે જણ જોડે ગયો અને પેલા બ્રાહ્મણને પગે લાગ્યો. ઠાકુરને સરસ મજાના શબ્દો કીધા કે ઠાકુર, તમે તો અહીંયા જમીનદાર છો, સરસ મજાનું કામ કરો છો. પેલા સાહુકારને કીધું, તમે જ્યારે પણ જરૂર પડે ત્યારે લોકોને મદદ કરો છો. અને નાઈને બે ફટકારી કે આ ત્રણની જોડે તું શું કરી રહ્યો છે? અને નાઈને માર્યા, કારણ પેલા ત્રણ જણા કંઈ બોલ્યા નહીં. કેમ કે એમના વખાણ થયા હતા. નાઈને માર્યા પછી એક ખેડૂત, એ ખેતરનો માલિક, એ શાહુકાર પાસે ગયો અને શાહુકારને કહે કે આ બ્રાહ્મણ છે એ તો બધે પૂજાપાઠ કરે, સરસ મજાનું ભક્તિનું કામ કરે, આ જમીનદાર છે એ આખા શહેરને સાચવે, આખા ગામડાને સાચવે, તું આટલો પૈસાવાળો થઈ અને આ કામ કરે છે. એને બે ફટકારી. એટલે એ સાઈડમાં જતો રહ્યો, કારણ કે પેલા બેના વખાણ હતા. પછી એ ખેતરનો માલિક એ ઠાકુર પાસે ગયો કે ઠાકુર, અરે તમે તો જમીનદાર છો, તમારે તો જમીન સાચવવાની હોય અને તમે જ આ કામ કરશો? આ બ્રાહ્મણ તો ખરેખર એક ભગવાનનો અવતાર કહેવાય, પૂજાપાઠ કરતા હોય એટલે. એમ કરીને સાઈડમાં લઈ જઈ અને એને પણ બે મારી. પેલા હજુ ત્રણેય જણ મસળતા હતા ત્યાં એ બ્રાહ્મણ પાસે ગયો. ખેતરનો માલિક બ્રાહ્મણ પાસે જઈને કહે છે, તમને તો સંસ્કાર આપ્યા છે, તમારે તો પૂજાપાઠ કરવાના હોય. અને એને બે લાકડી ફટકારી. ચારે જણ મસળતા મસળતા નીકળ્યા. એ ચારે જણ હવે ક્યારેય ભેગા નથી થતા, કારણ કે એકની પ્રશંસા સાંભળી બીજાએ એને મદદ ના કરી. સાહેબ, અત્યારનું રાજકારણ, અત્યારની પ્રજા આ હિન્દુઓને આ રીતે જાતિવાદ ઉપર લડકાઈ રહ્યા છે અને બધા લોકો માર ખાઈ રહ્યા છે. મહેરબાની કરીને રાજકારણ કે એની કોઈ પણ વાતોમાં આવ્યા વગર શાંતિથી એકતા જાળવશો. સમજો, બિલાડી અને કૂતરા ઉપર એક માણસે પથ્થરો મારે તો બિલાડી અને કૂતરો ભાગી ગયા, પણ મધમાખી ઉપર એણે એક પથ્થરો માર્યો, સામૂહિક રીતે મધમાખી એની ઉપર તૂટી પડી અને જતા રહ્યા. આ એક સમૂહની તાકાત છે. સમૂહમાં રહો. જય હિન્દ, જય ભારત.